તહેવાર નજીક આવી રહ્યો છે, જેથી મોટી સંખ્યામાં સુરતમાં રહેતા યુપી, બિહાર સહિતના શ્રમિકો લોકો પોતાના વતન જવા માટે અત્યારથી જ સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ઉમટી પડ્યા છે. જોકે ઉધના રેલવે સ્ટેશન પર કોઈ મેનેજમેન્ટ ન હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Surat ઉધના સ્ટેશન ઉપર 100થી વધારે ટ્રેનોને ડાયવર્ટ કરાઈ રહી છે, ત્યારે મેનેજમેન્ટના નામ પર અહીંયા શૂન્ય હોય તેવું પણ સ્પષ્ટ દેખાય છે. હોળીના પર્વને લઈને માત્ર થોડા જ દિવસો બાકી છે, ત્યારે શહેરમાં વસવાટ કરતા યુપી, બિહારના લાખો શ્રમિકો, પરપ્રાંતીય લોકો પોતાના વતન જવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. સૌથી મોટી સમસ્યા વ્યવસ્થાના અભાવનો હોય ત્યારે ઉધના રેલવે સ્ટેશન પર સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યું છે. હોળી ઉજવવા માટે પોતાના વતન જવા ઉત્સાહિત શ્રમિકો, અન્ય મુસાફરો રાત્રિભર ટ્રેનની રાહ જુએ છે, કતારોમાં પણ ઊભા રહે છે. ત્યારે ઉધના સ્ટેશન ઉપર ટ્રેન આવે ત્યારે ભીડને કારણે અવ્યવસ્થા પણ સર્જાય છે. મહત્વની વાત તો એ છે કે રેલવે સ્ટેશન ઉપર રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહ્યા હોવાથી 100થી વધારે ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરાય છે. જોકે હવે ઉધના રેલવે સ્ટેશન પર પણ ભારે ભીડ જોવા મળી છે, જેના પર કોઈ જ યોગ્ય વ્યવસ્થા ન હોવાનું પણ દેખાઈ આવે છે. Bureau report, Channel Eye Witness, Surat.